ઓમ ગણેશ, હર હર મહાદેવ. આ 2જી ઓક્ટોબરે બુધવારે બુધવારી અમાવસ્યા છે અને સર્વપિતૃ અમાવસ્યા પણ છે. એટલે આ દિવસે જો ખાલી આપણે બે પ્રયોગ કરીએ, અર્થાત બે વિશેષ વિધાન કરીએ, તો આપણા પિતૃઓ રાજી થાય અને પિતૃઓને મોક્ષ પદની પ્રાપ્તિ થાય અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થઈ શકે. અને એ બે પ્રયોગ જે કદાચ મેં થોડા સમય પહેલાં પણ વિડીયો બનાવ્યો હતો, તો એ બે પ્રયોગમાં એવું છે કે આપણે આપણું નિત્ય પૂજા પાઠ બધું પૂર્ણ કરી સવારે પીપળાના ઝાડ આગળ જવાનું, તાંબાના કે ચાંદીના કળશ કે પાત્રમાં થોડું જળ લેવાનું, એમાં કાળા તલ થોડા અંદર મિશ્ર કરવાના અને ઓમ પિતૃભ્યો નમઃ, ઓમ પિતૃભ્યો નમઃ ખાલી આટલું બોલવાનું અને 7 વાર પીપળાની પ્રદક્ષિણા કરવાની. પ્રદક્ષિણા કરી દીધા પછી એ પીપળાના વૃક્ષને પ્રાર્થના કરવાની કે ઓમ પિતૃભ્યો નમઃ, હે મારા સર્વ પિતૃઓ સ્વરૂપી બ્રહ્મા વિષ્ણુ મહેશ, અથવા તો હે ભગવાન પિતૃદેવતા, તમે અમારા પરિવારને આશીર્વાદ આપો, અમારા બધાનું આયુ સારું રહે, સ્વસ્થ આરોગ્ય રહે, પ્રજાની વૃદ્ધિ થાય, એટલે કે ઘરમાં બધાને સંતાનની પ્રાપ્તિ થાય, ઘરમાં સદૈવ ધન ધાન્યના ભંડાર ભરેલા રહે અને અમે તમારી સેવા કરી શકીએ ને તમારા સેવા કરવાથી તમારા આશીર્વાદ અમને ને અમારા આખા પરિવાર પર બની રહે. હે પિતૃઓ, એના માટે અમે આ પીપળાના વૃક્ષમાં, અશ્વત્થના વૃક્ષમાં આ જળ અર્પિત કરીએ છીએ, એનો તમે સ્વીકાર કરજો. હવે આ એક કર્મ થઈ ગયું. બની શકે તો એ જ સમયે ત્યાં પછી પીપળાના ઝાડ નીચે જળ ચડાવ્યા પછી ગાય માતાના ઘીનો એક દીવો પ્રજ્વલિત કરવાનો. ઊભી આડી વાટને કોઈ લેવા દેવા નથી, ગાય માતાના ઘીનો દીવો કરવાનો. એ થઈ જાય પછી આપણે ઘરે આવી એ જ સમયે, સવારની જ વાત કરું છું, આપણે આપણા ઘરના આંગણે કે ઘરમાં જો તુલસી માતાનો છોડ કે એવું કાંઈ હોય તો તુલસીજી આગળ પણ એ જ રીતે ઓમ પિતૃભ્યો નમઃ બોલવાનો. તુલસીજીની 4 વાર કે 7 વાર પ્રદક્ષિણા કરો અને એક દીવો ગાય માતાના ઘીનો કરવાનો. એ જ રીતે ફરીથી તુલસીજીને પણ પ્રાર્થના કરવાની કે પિતૃઓની ગતિ થાય, પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય, પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય. અને આ કરવાનું છે 29 તારીખે 2જી ઓક્ટોબરને બુધવારી અમાવસના રોજ. આટલું કરવા માત્રથી પણ આપણા પિતૃઓ રાજી થાય, દેવી દેવતાઓ ખુશ થાય અને પિતૃઓની આપણને પૂર્ણ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.